કડિયા પ્લોટ મિત્ર મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં માહી ગ્રુપના સભ્યોએ ભાગવતજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. કડિયા પ્લોટ મિત્ર મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયા, સેક્રેટરી ગજેન્દ્રભાઈ વ્યાસ, સેવાભાવી સભ્યો અનિલભાઈ બથિયા, જીતુભાઈ મજીઠિયા, મિલનભાઈ પરમાર તેમજ અન્ય સભ્યો દ્વારા શાસ્ત્રીજી રાજેશભાઈ જોશીનું પુષ્પમાલા તેમજ ઉપવસ્ત્ર અર્પણ કરી માહી ગ્રુપના સભ્યોએ ભાગવતજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.